દસાડા પાટડીના ખેડૂતો દ્વારા સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તકે દસાડા, લખતર પૂર્વ અને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધારાસભ્ય નૌશાદ સોલંકી અને લાલજીભાઈ દેસાઈ ઉપસ્થિત રહી દસાડા તાલુકાના ખેડૂતોને સમર્થન આપ્યું. Story report by Minhaj Malik.
પાટડીની આજુબાજુના સાત ગામ અને પાટડી તાલુકાના બધા ખેડૂતો ત્રણ પ્રશ્નોને લઈને અહીં ટ્રેક્ટર રેલી લઈને આમ તો આવવાના હતા, પરંતુ આ સરકાર ટ્રેક્ટરનું નામ પડે ને તો દૂધના દાઝા છાશ ફૂંકીને પીવે એમ માંડલ બેચરાજી સર આંદોલનના એક હજાર ટ્રેક્ટરની રેલી જે ગાંધીનગર ગયેલી અને સરકારને ત્યારે વાહનચોલ તો ના કહેવાય પણ ઝાડા થઈ ગયા હતા. અને આ ઝાડા જે સરકારને થઈ ગયા હતા ત્યારથી સરકાર બીવે અને પોલીસને આગળ કરે અને ગમે એમ કરીને ટ્રેક્ટર રેલી ન થવા દેવા માટે છેલ્લે પગપાળા આવવાનું પદયાત્રાનું કહ્યું. અમે તો પદયાત્રા આમાં ખેડૂતને રોજ પદયાત્રા જોઈએ છે, ખેતરોમાં પદયાત્રા જ કરતા હોય એટલે આમાં કોઈ થાકે એવું તો હતા નહીં. ખેડૂતો આરામથી તડકામાં પદયાત્રા કરી અહીં સુધી પહોંચ્યા. ત્રણેય પ્રશ્નો આમ એવા સાવ સામાન્ય પ્રશ્નો છે, સરકાર ઉકેલી જ શકે અને એમાં સરકાર એ એના બાપના પૈસા કે એના ગાંઠના પૈસા આપવાના જ નથી. લોકો પાસે લીધેલા ટેક્સના પૈસામાંથી જ એણે બધું આપવાનું છે. પાક વીમો આપવાનો જ હોય, કાયદેસર છે, કશું ગેરકાયદેસર માંગણી નથી. જમીનોનું ધોવાણ થયું છે, રાહતનું પેકેજ મોટા ઉપાડે જાહેરાત કરી હતી, તો પછી શા માટે જમીન ધોવાણના લોકોને જે છે વળતર ના મળે? અને આવું નવું આ સાત ગામના ખેડૂતો આઝાદી પહેલાંથી ત્યાં રહે છતાં એકસો બાણું એકસો ત્રાણુંના નામે એ જંત્રીમાં જમીનની કિંમત કરતાં પણ વધારે જંત્રી ભરવી પડે, આવડું મોટું શોષણને છતાંય સરકાર કશું કરે નહીં. એક બાજુ નરેન્દ્રભાઈ મોટા મોટા બણગા ફૂકે, દો હજાર બાવીસ કે બાદ કોઈ બિના ઘર કા નહીં રહે, એક બાજુ કે કોઈ ઘર વગરનું નહીં રહે નામના દસ્તાવેજ આટલા વખતથી મથે છે, એમના ખાતે જમીન કરવી છે એ થતી નથી. બીજી બાજુ ગુજરાતના રબર સ્ટેમ્પ મુખ્યમંત્રી અંબાજીમાં તો કે બુલડોઝર, ઓઢવમાં તો કે બુલડોઝર, દ્વારકામાં તો કે બુલડોઝર, વિરમગામમાં બુલડોઝર. આ સરકાર જે છે મકાન બનાવવા માટે આપણે બનાવી છે કે મકાનો તોડવા માટે બનાવી છે? આ ખેડૂતોને બે ગણી આવક કરવા માટે બનાવી છે કે ખેડૂતોને નવરા કરવા માટે બનાવી, આ જ નથી સમજાણી. અને એટલા માટે થઈને ખેડૂતોએ નક્કી કર્યું છે કે લડત લડશે. એક મહિનાનો સમય આપ્યો છે, સીધી રીતે કંઈ નહીં, સીધી આંગળીએ ઘી નહીં નીકળે. તો આ એ જ પાટડી તાલુકો છે કે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ને એનો સૂરજ જ્યારે સોળે કળાએ ખીલેલો હતો અને તોય ઢીચણીએ કરી નાખ્યા હતા, એ જ પાટડી તાલુકો છે. આરવી ભારતીય જનતા પાર્ટી જે છે ને આમ તો બે મોઢાની વાત કરવા માટે પંકાયેલી પાર્ટી છે. આપણે પેલી બે મોઢાળી પેલી બંદૂક હોય ને એમાં બે મોઢાળી પાર્ટી છે, એની કથની અને કરનીમાં ફરક છે. ચૂંટણી આવે ત્યારે ધર્મના નામે મત માગવાના અને ચૂંટણી જતી રહે પછી અમીરોની ચાટુકારી કરવાની, અમીરોની દલાલી કરવાની અને પછી અમીરોની ઈચ્છા મુજબનું તંત્ર ચલાવવાનું. અને આવું કરવા માટે જરૂર પડે તો રામ ભક્ત હનુમાન જે છે એના વિરુદ્ધમાં પણ અત્યારના જે વર્તમાન ધારાસભ્ય જે છે દસાડાના એ બોલે. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ વિચારવું જોઈએ કે આ રીતે સમજણ વગરના લોકોને તમે ધારાસભ્ય બોલાવો હનુમાન વિશે, જે હનુમાન માટે આપણે આખા ગુજરાતમાં જે માન્યતાઓ છે, જે રામના ભક્ત એનાથી મોટો કોઈ પરમ ભક્ત નહીં, આવા રામના પરમ ભક્તના નામે ધારાસભ્ય એમ કે તમારો હનુમાન કંઈ આવીને કરી દેવાનો છે આવું બોલે તો મને લાગે ભારતીય જનતા પાર્ટી જો ખરેખર ધર્મને લગતું થોડુંક પણ એનામાં એક અંશ હોય, બાકી તો ધર્મના નામે કરમ કંઈક જુદા છે. ધર્મનું નામ લેવાનું અને અદાણી મોડલ ચલાવવાનું, મોદીનું જે રાજ્ય જે છે એમાં અદાણી અંબાણી હમ દો હમારે દો મિલકર દેશ કો લૂંટને દો, આ રહ્યું જ કામ કરવાનું. એટલે ભાઈએ માંગણી બરાબર કરી છે કે આવા ધારાસભ્યોનું પાર્ટીએ રાજીનામું લઈ લેવું જોઈએ.
Okay sir, thank you.
Dasada તાલુકાના વિશાળ સંખ્યાની અંદર ખેડૂતો આજે કલેક્ટર કચેરી પદયાત્રા કરીને અહીં આવ્યા હતા. એ લોકોના પ્રાણ પ્રશ્નો જે અનેક વર્ષોથી ઉકેલાના નથી. એકસો બાણું ત્રાણુંની નોંધનો પ્રશ્ન છે, ડબલ જંત્રીના ભાવનો પ્રશ્ન છે, પાક નિષ્ફળ જે ગયું છે એમાં વાલા દવલાની નીતિ કરવામાં આવી છે અને કોઈને પાક નિષ્ફળ ચૂકવવામાં આવ્યું નથી. આ બધા જ પ્રશ્ને જે આ અહેમદપુરા અને નારણપુરા ગામનો પ્રશ્ન છે, આ પ્રશ્નોને કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે અને માને કલેક્ટરશ્રીનો પણ આભાર માન્યો છે. એમને નીચે આવી અને બધા ખેડૂતોની વચ્ચે એમણે બધાની વાત સાંભળી છે.
સાહેબ, પાટડીના ધારાસભ્યનું આપે રાજીનામું માંગ્યું છે, એમને સસ્પેન્ડ કરવાની માંગણી કરી છે. આપ કહી રહ્યા છો કે એમને અપમાન કર્યું છે, શું હતી એ સમગ્ર બાબત?
દસાડાના ધારાસભ્યશ્રીએ આ ખેડૂત આંદોલનને દબાવી દેવા માટે, એના આગેવાનોને ધમકાવવા માટે પોતે વિવેક ભૂલી અને સત્તાના નશાની અંદર બેફામ વાણીવર્તન કર્યું છે અને વાણીવર્તનની અંદર કદાચ અમને આગેવાનોને ગાળો દે તો પણ અમને વાંધો નથી, પરંતુ ભગવાન શ્રી હનુમાનજીનું અપમાન કર્યું છે અને આ તમારો હનુમાન આવીને તમને કોઈ મદદ કરવાનો છે, આ રામધૂનના નાટકો કરો છો, આવી રીતે કરી અને એમણે ખેડૂતોને ખૂબ હેરાન કર્યા છે. મારી માંગણી છે કે ભારતીય જનતા પાર્ટી જો પોતાની હિન્દુ સંસ્કૃતિવાળી હિન્દુ ધર્મના રક્ષક ગણાવતી હોય તો આવા ધારાસભ્યને તાત્કાલિક એણે ભાજપમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ અને એમને ધારાસભ્ય પદેથી પણ એમનું રાજીનામું લઈ લેવું જોઈએ અને જાહેરમાં આવી અને ભાજપના પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીએ ગુજરાતની માફી માંગવી જોઈએ કે અમારો ધારાસભ્ય આવી રીતનો આવા સંસ્કારવાળો નીકળો એટલે અમે ગુજરાતની જનતાની માફી માંગીએ છીએ.
સાહેબ, આપ ઓડિયો પણ એક વાયરલ કરવાની વાત કરી રહ્યા છો, એ ક્યારે કરો છો?
માન્ય ધારાસભ્ય શ્રી કાં તો મુખ્યમંત્રી શ્રી માફી માંગે અથવા મારા ઉપર બદનક્ષીનો દાવો કરે કે આ ખોટું બોલે છે, જો એમનામાં હિંમત હોય તો એવો ચેલેન્જ કરે એવો દાવો કરે એટલે અમે એમની ઓડિયો ક્લિપ રજૂ કરીશું.